આજે પંદર દિવસ થયા એટલે બીજા પંદર દિવસ થઈ ગયા અને દોઢ મહિનાના પગારનો પ્રશ્ન હતો. કોન્ટ્રાક્ટરની સાથે વાત કર્યા પછી કોન્ટ્રાક્ટરની પરિસ્થિતિ એ છે કે એનો જે કોન્ટ્રાક્ટ છે એ કાં રિન્યૂ થવો જોઈએ કાં નવું ટેન્ડર નીકળે, તો એનું રિન્યુમાં ફાઇલ પડી છે, એની રિન્યૂ કરવા માટે નથી એનો કોન્ટ્રાક્ટર કોર્પોરેશનના અધિકારીઓના કહેવા ઉપર એનું કામ ચાલુ રાખ્યું. પણ હવે જ્યારે કોન્ટ્રાક્ટરના ખાતામાં પૈસા કોર્પોરેશન નાખે નહીં કે કોન્ટ્રાક્ટરને રિન્યૂ ન કરે, એટલે કોન્ટ્રાક્ટરે પણ પૈસા દેવાનું અટકાવી દીધું હતું. પણ આજ સવારે ચર્ચા થઈ, અત્યારે ચર્ચા થઈ, અમુક આ કોર્પોરેશનના અધિકારીઓ સાથે ચર્ચા થયા પછી એ કોન્ટ્રાક્ટર રવિરાજભાઈ એમ કીધું કે એક વાગ્યા સુધીમાં મહેશભાઈ પગાર બધાનો આવી જશે, મેં બેંકમાં આપી દીધું છે, નવમા મહિનાનો હું પગાર આપી જ દઉં છું. હવે કોર્પોરેશનમાં આ પૈસા હજી મને નથી ચૂકવા, પણ હું ચૂકવી દઉં છું. પણ હવે રહી પંદર દિવસની વાત, તો હવે મને કોર્પોરેશન જ્યાં સુધી પૈસા ના આપે ત્યાં સુધી હું ચૂકવીશ નહીં. નંબર એક. એ સિવાય નંબર બે પરિસ્થિતિ એ થાય છે કે હવે આ લોકોએ કોન્ટ્રાક્ટમાં ચડવું કે ન ચડવું, કારણ કે જો જ્યારે કોન્ટ્રાક્ટર એમ કહેતા હોય કે હવે પૈસા હું નહીં ચૂકવું, એ લોકોને ચાલુ રહેવું હોય તો ભલે રહીએ, ન રહેવું હોય તો છૂટા થઈ જાય, કારણ કે મારી પાસે કોર્પોરેશન પૈસા જ્યાં સુધી ના આપે, મારો કોન્ટ્રાક્ટ રિન્યુ ના કરે ત્યાં સુધી અમે પૈસા આપી શકીએ એમ નથી. એટલે કોર્પોરેશનના અધિકારીઓની અને પદાધિકારીઓની પણ જવાબદારી આવે છે કે એ કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટરને બોલાવવા જોઈએ, એ પરિસ્થિતિ જોવી પડે. અનિવાર્ય સંજોગોએ જો આ બધા જેટલા કોન્ટ્રાક્ટ રાજકોટની અંદર ડ્રાઈવરોની ભરતીમાં કંઈક પાંચ જ વ્યક્તિ પાસે આ બધા કોન્ટ્રાક્ટ છે. હવે એ પૈકીના બધા જે આ કર્મચારીઓ છે, જે કોન્ટ્રાક્ટરો નીચે ડ્રાઈવર તરીકે ચડે છે, એ જો બધા એક સાથે હડતાલ ઉપર ઉતરી જાય તો કોર્પોરેશનની તમામ પરિસ્થિતિ બગડે. પછી રાજકોટની સિટી બસ હોય કે જુદા જુદી વાહનો હોય એ બધા અટકી જાય તો અત્યારે તહેવાર ટાણે આ કોર્પોરેશનમાં લોકોના કામ પણ અટકી જાય, તહેવારો બગડે. ત્યારે આ જે નિંભર તંત્ર છે કે જે કોન્ટ્રાક્ટરોથી લઈને આ લોકોનો દિવાળી બગાડવા નીકળ્યું છે, એ તાત્કાલિક આનો નિર્ણય લે. સાંજ સુધીમાં નિર્ણય લઈને કહેવું પડે કે આ કોન્ટ્રાક્ટરને રિન્યૂ કરી દે અથવા નવા કોન્ટ્રાક્ટ બીજાને જેને દેવો હોય એને દઈ દે, પણ આનો નિકાલ કરવો જોઈએ. નકર આની પરિસ્થિતિ અને આનું ભોગવવાનું અધિકારી પદાધિકારી કરતાં રાજકોટની પ્રજાને આવશે.
આ આ કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટરના કારણે ડ્રાઈવરોને બહુ મુશ્કેલી પડી રહી છે. એવું નહીં કરતા.
તમે એક વસ્તુ સમજી લ્યો કે અત્યારે આ વિચારવા જેવું એવું છે કે આજની તારીખ એટલે આજ કેટલી તારીખ થઈ? પંદર તારીખ. દિવાળી ક્યારે? તો કે વીસ તારીખ. હવે પંદર તારીખ સુધી આ લોકોને પૈસા ન મળ્યા હોય, ગયા મહિનાનો પગાર ન મળ્યો હોય, આજના પંદર દિવસનો ન મળ્યા હોય, તો આ લોકો તો બધા નાના માણસો છે, બાર હજાર રૂપિયા પગાર દે, આ કોઈને કંઈ પચાસ હજાર તો પગાર નથી દેતા કે હાલો બે મહિના તમે રોક્યો હોય તો એને પચાસ પચાસ હજાર પગાર આવે. હવે બાર હજારમાં જે લોકો એનું ઘર હલાવતા હોય એને દિવાળી કેવી રીતના સુધરે કે કેમ બગડે એ આપણે વિચારી શકીએ.